નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના ભોજ ગામેથી પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા મહાકાય મગરનું રેસ્ક્યુ કરાયું. પાદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મગર આવી ચડવાના બનાવો રોજબરોજ સામે આવતા હોય છે, ત્યારે આજરોજ ભોજ ગામના રેલવે સ્ટેશન દરિયાઈ મસ્જિદ પાસે રહેણાંક વિસ્તારમાં મગર આવી ચડ્યો હતો. મગરને જોતા જ લોકોમાં ફફડાટ ફેલાયો હતો, જેની જાણ પ્રાણી જીવરક્ષક સંસ્થાને કરવામાં આવી હતી અને પ્રાણી જીવરક્ષક સંસ્થાના રોકી આર્યની ટીમ વન વિભાગના અધિકારીને સાથે રાખીને 2 કલાકની ભારે જહેમત બાદ મગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગ ખાતે મોકલવામાં આવ્યો હતો. ઇસ્માઇલ નોબારાનો રિપોર્ટ, નજર ન્યૂઝ, પાદરા.
મારું નામ આર્ય પ્રવીણ મહારાજ નામ છે. અમારી હેલ્પલાઇન પરથી ભોજ ગામમાંથી કોલ આવ્યો હતો કે મગર છે. ત્યાર પછી રોકી સાથે રહી, રોકી અને અમારું ગ્રુપ સાથે, પ્રાણી જીવરક્ષક સંસ્થાનું ગ્રુપ જઈ મગરને સહી સલામત રીતે મગરને પકડી અને વન વિસ્તારને જમા કરાયેલ છે.
અંદાજે કેટલો લાંબો મગર હતો?
છેલ્લા જે અંદાજે 7થી 7.5 ફૂટ લાંબો મગર હશે. કીટ મારજે બેટા, બે તાર મારો.